ગુજરાતમાં અચાનક ભારે વરસાદ પડે, આપણે સૌ લોકો જાણીએ છીએ કે આપણા કોઈના હાથમાં નથી. અહીંયા જે વડીલો બેઠા છે એમને જોયું હશે, એમને અનુભવ હશે, કદાચ મારી ઉંમરના અને મારા પછીની ઉંમરના લોકોને અનુભવ ના હોય કે આવો ભારે વરસાદ એક સાથે આવે, તમામ ક્ષેત્રોમાં ખેડૂતોએ પકાવેલો પાકને આટલું મોટું નુકસાન થઈ જાય. અહીંયા બી બેઠેલા જે વડીલો છે ને એને ખબર હશે, આ સર્વે થતા મહિનાઓ થતા હતા કે નહીં થતા હતા? પહેલા થતા હતા કે નહીં? અહીંયા બેઠેલા જે લોકોને લાગે કે સર્વે થતા પહેલા મહિનાઓ થતા હતા એ હાથ ઊંચો કરે. અને ગણતરીના દિવસોની અંદર સર્વે પૂર્ણ કરાવી લીધો. કોઈને પાંચ પચીસ ટકા પાક બચી ગયો હોય તો એને કોઈ હેરાનગતિ ના થાય તે માટે સંપૂર્ણ સર્વેની કામગીરી આખા ગુજરાતની અંદર હિસ્ટોરિકલ ઐતિહાસિક સમયની અંદર પૂર્ણ કરીને ખાલી સાત દિવસની અંદર આ પ્રક્રિયાઓ પૂર્ણ કરી અને બારથી તેરમા દિવસોમાં દસ હજાર કરોડ રૂપિયાનું ઐતિહાસિક પેકેજ ખેડૂતો માટે આપવામાં આવ્યું. આ પેકેજના દસ દિવસ પહેલા જ ઉત્તર ગુજરાતની અંદર પૂરના કારણે, વરસાદના કારણે સાડા નવસો કરોડનું પેકેજ મુખ્યમંત્રીશ્રીએ ડિક્લેર કર્યું છે. અને કોઈ જગ્યા પર ખેડૂતોએ ક્યાંય લાઈનમાં ના ઊભું રહેવું પડે એ પ્રકારની વ્યવસ્થાઓ કરવાની સૂચના આપવામાં આવી છે. અને અધિકારીઓને એવી સૂચના અપાઈ છે કે કોઈ બી ખેડૂતોની જો ફરિયાદ આવી તો વાત નહીં થશે, પગલા ભરવામાં આવશે. ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ રૂપિયા જમા કરાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પંદર હજાર કરોડની મગફળી ખરીદીનો નિર્ણય લેવામાં આવ્યો. કુલ મલાવીને ખાલી આ એક મહિનાના નિર્ણય ગણીએ ને તો છવ્વીસ હજાર કરોડ રૂપિયા એ ખેડૂતોના લાભમાં, એમના હિતમાં ડિક્લેર કરવામાં આવ્યા છે.